Rajkot trp game zone અગ્નિકાંડમાં આજે તંત્ર દ્વારા સત્તાવાર આંકડાઓની જાહેરાત કરી છે, જેમાં આ trp game ઝોનમાં ભીષણ આગ લાગવાના કારણે 27 લોકોની જિંદગી હોમાઈ હતી ને આ મામલાને લઈને હવે રાજ્ય સરકાર પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે કાયદાનો ગાળિયો કસવામાં આવી રહ્યો છે અને હાલ મહત્વના સમાચાર જે પ્રકારે સામે આવી રહ્યા છે કે જે અધિકારીઓને થોડા દિવસ અગાઉ તંત્ર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તેમની સામે હવે ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને કાર્યવાહીની શરૂઆત કરી છે. કોણ છે આ અધિકારીઓ, શું તેમની ભૂમિકા હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટના ઇતિહાસને કલંકિત કરનારી શનિવારની સાંજે ગોઝારી trp game zone દુર્ઘટના, જેમાં આગ લાગવાના કારણે 28 જિંદગીઓ આ ભીષણ આગમાં હોમાઈ ગઈ. તેની પાછળ બેદરકારી એક મોટું કારણભૂત માનવામાં આવી રહ્યું છે. હાલ આ મામલાને લઈને એસઆઈટીની ટીમ પણ ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. હાલ જેવી રીતે રાજ્ય સરકાર દ્વારા મૃતકોના પરિવારજનોને આશ્વાસન આપવામાં આવી રહ્યું છે કે કોઈ પણ ચમરબંધી, કોઈ પણ દોષીને છોડવામાં નહીં આવે, તમામ લોકો સામે કડક કાર્યવાહી થશે. ને હવે રાજ્ય સરકાર દ્વારા જે થોડાક સમય અગાઉ જે અધિકારીઓ તે માટે જવાબદાર માનવામાં આવી રહ્યા હતા તેમને સસ્પેન્ડ કર્યા હતા, જેમાં વાત કરીએ તો આ 7 જેટલા સસ્પેન્ડેડ અધિકારીઓની ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે તેડું પાઠવ્યું હતું ને આજે તેમને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી, જેમાંથી 4 જેટલા અધિકારી સામે ગુનો નોંધીને તેમની ધરપકડ કરી લેવામાં આવી છે, જેમાં આ ગેમઝોન દુર્ઘટના પાછળ તેમની સ્પષ્ટ બેદરકારી સામે આવ્યા હોવાની વાત ખુલી છે. આને લઈને વાત કરીએ તો જે આરોપી બન્યા છે એ અધિકારીઓ, તો તેમાં TPO Mansukh Sagathiya, ATPO Mukesh Makwana, Gautam Joshi અને ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરા, આ લોકો સામે હવે કાયદાનો ગાળિયો કસવામાં આવ્યો છે. તેમજ હવે જે બે એસઆઈટીની ટીમ આમાં તપાસ કરી રહી છે, જેમાં ઉચ્ચ અધિકારીઓ, આઈએસ આઈપીએસ અધિકારીઓ માટે સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં જે એસઆઈટી નીમવામાં આવી છે તેમના દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. ગાંધીનગર ખાતે જે અધિકારીઓને બોલાવીને તપાસ પૂછપરછ દોર ચલાવવામાં આવી રહ્યો છે, તો બીજી એસઆઈટી છે તે રાજકોટના ડીવાયએસપી ભરત બસિયાની અધ્યક્ષતામાં બનાવવામાં આવી છે, જેમાં હાલ આ ક્રાઇમ બ્રાન્ચ સમગ્ર કેસની તપાસ છે તે કરી રહી છે. હવે જે એફઆઈઆરમાં નોંધનીય બાબત હતી કે તપાસમાં ખુલે તમામ નામ, હવે એક બાદ એક નામો આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને રાજ્ય સરકાર પણ આ દુર્ઘટના બાદ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે અને જે કોઈ પણ આમ અધિકારી જવાબદાર છે તેમની સામે શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી કરવાની પણ શરૂઆત થઈ ગઈ છે.
આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ હવે જોવું રહ્યું કે આગામી સમયમાં હજી કેટલા અધિકારીઓની સંડોવણી સામે આવે છે અને હજી કેટલા અધિકારીઓ સામે ગુનો નોંધવામાં આવે છે અને રાજ્ય સરકાર જે મૃતક પરિવારજનો છે તેમને ન્યાય અપાવવામાં કેટલી સફળ નીવડે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.